નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજના આપણા મગફળીના એપિસોડની ચર્ચા આપણે શરૂ કરીએ ત્યાર પહેલા એપિસોડમાં આપણે આજે કયા કયા મુદ્દાઓને સમાવીને ચર્ચા કરવાના છીએ એની વાત કરીએ તો સૌથી પહેલા વર્તમાન બજાર ભાવ એક સામાન્ય નજર, બીજું આપણા મગફળીના પાક પેદાશની નવી સિઝનની આવકોનો જથ્થો અને આવકોના અંદાજો, સાથે સાથે સમગ્ર દેશમાં આ વર્ષમાં મગફળીના વાવેતરના અને ઉત્પાદનના આંકડાના અંદાજો, ત્યારબાદ આપણે ત્યાંથી નિકાસ થતા મગફળીના જથ્થાની વિગતો અને સરકારશ્રીએ જાહેર કરેલા ખરીદીના કાર્યક્રમની અસર અને આ એક પછી એક ક્રમવાઇઝ મુદ્દાઓ ઉપર આપણે ચાલીએ તો સૌ પ્રથમ અત્યારના દિવસોમાં, એટલે કે આજે જ્યારે આપણે 11 સપ્ટેમ્બર ગુરુવાર 2025ના દિવસે ચર્ચા કરીએ છીએ ત્યારે આ મહિનાના બીજા અઠવાડિયામાં લગભગ આપણે ચોથા દિવસની ચર્ચામાં જોઈએ તો બજારમાં આપણા મગફળીના ભાવમાં વીતેલું અઠવાડિયું જોઈએ તો પણ અને આ અઠવાડિયાના વીતેલા 3 દિવસો અને આજના ચોથા દિવસને ધ્યાનમાં રાખીને વાત કરીએ તો બજાર ભાવમાં કોઈ ફેરફાર નથી. બજારમાં જે કાંઈ માલ આપણા વેચાઈ રહ્યા હતા 2 અઠવાડિયા પહેલા એ જ પ્રમાણે વીતેલા અઠવાડિયામાં વેચાયા અને આ અઠવાડિયાની સ્થિતિ પણ એવી છે. આપણા એકંદર થોડા નબળા કહી શકે એવા મગફળી ઉપજના ભાવ આપણને 700 થી 800 રૂપિયા સુધી મળી રહ્યા છે. સામાન્ય દરજ્જાનો પાક 800 થી 900 રૂપિયા, સારી પાક પેદાશ 900 થી 1000 રૂપિયા, ખૂબ સારી 1000 થી 1100 રૂપિયા અને સુપર બેસ્ટ માલ 1125 થી 1150. આ આપણું બજારનું અત્યારનું ચિત્ર છે. હવે નવી સિઝનની નવી પાક પેદાશની આવકોની વાત કરીએ તો આવકો અત્યારે જોઈએ આપણે તો એકંદર આટલી બધી નહીં થવી જોઈએ, કારણ કે હજી અત્યારે આપણે સપ્ટેમ્બર મહિનામાં છીએ અને મોટા ભાગે સપ્ટેમ્બર મહિનો પૂરો થવા આવે ત્યારે આવકો ખૂબ મોટા પ્રમાણમાં બજારમાં દેખાતી હોય છે. પણ આ વર્ષે આપણે ત્યાં મગફળીનું વાવેતર આગોતરા આયોજનના આધારે થોડું વધારે પ્રમાણમાં થયું હોય એવું બની શકે અને એના પરિણામ સ્વરૂપે અત્યારે થોડી વધારે માત્રામાં નવી પાકી અને મગફળી બજારમાં આવી રહી છે. એટલે અત્યારે બજારમાં બંને બાજુથી મગફળીનો જથ્થો પૂરતા પ્રમાણમાં આવી રહ્યો છે. વીતેલી સિઝનની જૂની સંગ્રહિત મગફળી અને અત્યારે પાકીને આવતી આપણી નવી મગફળી, એટલે બજાર ભાવ અને આપણે આપણા બજારમાં મગફળીની આવકો, સાથે સાથે આપણા દેશના સમગ્ર વાવેતરના આંકડાઓ અને ઉત્પાદનના અંદાજો આપણે જોઈએ તો વાવેતરના આંકડાઓ ગયા વર્ષની સરખામણીએ લગભગ સમાન ધોરણે આ વર્ષમાં પણ સરકાર તરફથી બતાવવામાં આવી રહ્યા છે. લગભગ 42 લાખથી લઈ અને 44 લાખ હેક્ટરમાં આખા દેશમાં આ સિઝનમાં મગફળીનું વાવેતર થયું એવું કેન્દ્ર સરકારનું કહેવાનું થાય છે એના આંકડાઓ પ્રમાણે અને એના અહેવાલો પ્રમાણે. ઉત્પાદનની વાત કરીએ તો ઉત્પાદનમાં પણ કોઈ મોટો વધારો નથી કે ઉત્પાદનમાં કોઈ મોટો ઘટાડો નથી. ગયા વર્ષના ઉત્પાદનના આંકડાઓની નજીક એની આસપાસ આપણે રહી શકીએ છીએ. એટલે કે લગભગ કુલ રાષ્ટ્રીય ઉત્પાદન 70 લાખ ટનથી લઈ અને 75-76 લાખ ટન કે એનાથી એકાદ લાખ ટન વધારે થાય, અગર તો એકાદ બે લાખ ટન ઓછું ઉત્પાદન થાય, પણ ઉત્પાદનનો આંકડો પણ ગયા વર્ષના લેવલે જળવાઈ રહેવાની સંભાવનાઓ અને અંદાજો બતાવવામાં આવી રહ્યા છે. આપણા ગુજરાતને આપણે જોઈએ સમગ્ર રાષ્ટ્રીય ચિત્રમાં તો દેશની અંદર વાવેતર 43-44 લાખ કે 45 લાખ હેક્ટર સુધી પહોંચ્યું હોય તો આપણા ગુજરાતમાં લગભગ 20 લાખ હેક્ટર જેટલું મગફળીનું વાવેતર આ વર્ષમાં પણ છે. એટલે સમગ્ર રાષ્ટ્રીય વાવેતરના ચિત્રમાં આપણો હિસ્સો જે કાંઈ 40% આસપાસનો રહે છે દર વર્ષે, એ જ પ્રમાણે આપણો હિસ્સો છે. પણ આપણી સરકારના કહેવા પ્રમાણે, ગુજરાત સરકારના કહેવા પ્રમાણે આ વર્ષમાં આપણે મગફળીના વાવેતરમાં ગયા વર્ષની સરખામણીમાં રકબામાં વધારો કર્યો છે અને એ વધારો સરકારના કહેવા પ્રમાણે 1.5થી 2 લાખ હેક્ટર જેટલો વધારો થયો છે. એટલે કે આપણી ટકાવારીના હિસ્સામાં આપણે વીતેલા વર્ષો કરતા પણ આગળ વધ્યા છીએ એવું ગુજરાત સરકાર કહી રહી છે. અને એ પ્રમાણે જો આપણો રકબો વધેલો હોય અને એ જ પ્રમાણે રકબાના આધારે આપણા ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન પણ વધી શકે એમ હોય તો એની અસર આપણને બજારમાં આવનારા દિવસોમાં જોવા મળી શકે છે. હવે નિકાસના આંકડાઓની નિકાસની પરિસ્થિતિની વાત કરીએ તો આપણા કુલ ઉત્પાદનમાંથી એટલે કે લગભગ 70 લાખથી લઈને 75 લાખ ટન આપણે જોઈએ તો એમાંથી આપણે ત્યાંથી જે નિકાસ થાય છે એ નિકાસનો આંકડો 6.5 લાખ ટનથી લઈ અને 6.75 લાખ કે 7 લાખ ટન સુધીનો આપણો નિકાસનો આંકડો છે. એટલે કે લગભગ 9%થી 9.5% કે 10% જેટલો આપણે ત્યાંથી નિકાસનો જથ્થો વિદેશમાં જાય છે. પણ ત્યાર પછીનો જે મુદ્દો છે એ સૌથી અગત્યનો છે અને એ મુદ્દો છે સરકાર તરફથી ખરીદીની જાહેર થયેલી સમગ્ર કાર્યક્રમની રૂપરેખા અને સરકાર તરફથી નોંધણીનો કાર્યક્રમ શરૂ થઈ ગયો એને 10 દિવસ વીતી ગયા છે અને પાછળના વર્ષોમાં આપણે જોઈએ અને આ વર્ષની સરકારની ખરીદીની જાહેરાતના મુદ્દાને આપણે ધ્યાનમાં લઈએ તો સરકારે આખે આખા કાર્યક્રમની રૂપરેખા આપી દીધા પછી પણ બજારમાં ભાવોમાં એની કોઈ અસર આપણને જોવા નથી મળી. સરકાર ખરીદશે આપણી પાસેથી મગફળી તો 1452 રૂપિયા 20 કિલોના ભાવથી ખરીદશે. એટલે કે આ લેવલ સુધીના ભાવથી જો સરકાર ખરીદવાની હોય તો આપણા સ્થાનિક બજારોમાં, ઓપન માર્કેટમાં ભાવોમાં સળવળાટ અને સુધારો બનવો જોઈએ, પણ એ નથી બન્યો. ગયા વર્ષે પણ પરિસ્થિતિ આ પ્રમાણે જ હતી, સુધારો નહોતો બન્યો સરકારના ખરીદીના કાર્યક્રમની જાહેરાત પછી પણ. અને એની સાથે જે જોડાયેલા મુદ્દાઓ છે, આ મુદ્દાઓ આપણા માટે સૌથી અગત્યના અને સૌથી વધારે સમજવા જેવા મુદ્દાઓ છે. વીતેલા વર્ષોમાં એટલે કે આપણે થોડા વર્ષો પાછળ જઈએ તો સરકાર જ્યારે કોઈ પણ ઉપજની ખરીદીનો કાર્યક્રમ જાહેર કરતી હતી ત્યારે એની અસર બજારમાં અવશ્ય આપણને જોવા મળતી હતી. ખુલ્લા બજારમાં આપણા પાકના ભાવમાં આપણને વધારો જોવા મળતો હતો, પણ આ છેલ્લા 3-4 વર્ષથી એ પ્રમાણેનો જે વધારો નથી જોવા મળતો, એની સાથે જોડાયેલા મુદ્દાઓ એટલે સરકારની ખરીદી કરવાની નિયત અને ખરીદી કરવાની નીતિ, સાથે સાથે ખરીદી કરેલા જે કાંઈ માલના જથ્થાઓ સરકાર પાસે એકઠા થાય છે એ જથ્થાઓ ઉપર સરકાર દ્વારા ત્યાર પછીના દિવસોમાં લેવામાં આવતો એકંદર બજારને ફાયદો થાય એવો નિર્ણય. હવે બજારને ફાયદો થાય એવો નિર્ણય સરકારનો કેવો કેવો હોય છે પોતાની પાસે ખરીદેલા જથ્થાને બજારમાં ઉતારવાના મુદ્દે, તો આપણે જોયું ગયા વર્ષમાં પણ અને આ વર્ષમાં પણ આપણને ચિત્ર બજારનું આ જ પ્રમાણે સમજાઈ રહ્યું છે, કારણ કે બજારને એક પ્રકારનો ભરોસો છે કે આપણે જે ભાવથી મગફળીનો માલ ખરીદવા માંગીએ છીએ આ ભાવથી આપણને પૂરતા પ્રમાણમાં જથ્થો મળી રહેશે. એમાં એક કારણ આપણો આ ઉત્પાદનના અંદાજોમાં ઉત્પાદનના થોકમાં જથ્થામાં કોઈ ઘટાડાની સંભાવના બજારને નથી દેખાતી. આ પહેલો મુદ્દો. બીજો મુદ્દો, સરકાર જે કાંઈ ખરીદી કરવાની વાત કરે છે અને સરકાર જે કાંઈ ખરીદી કરશે એ ખરીદીનો જથ્થો બહુ મોટો નહીં હોય. સરકાર કોઈને કોઈ મુદ્દે સમયે સમયે ખરીદીની કાર્યક્રમની આખી આખી જે માયાજાળ છે એને એવી રીતે અટવી દેશે કે ખેડૂતનો માલ સરકારના ગોડાઉન સુધી ઓછામાં ઓછો પહોંચશે. જે કાંઈ માલ ખેડૂતોના નામથી ત્યાં જતો હશે એમાં પણ ખેડૂતો પાસેથી ખરીદેલો ઓછો હશે અને બજારના ખેલાડીઓ સરકારના તંત્ર સાથે મળી અને સરકારને ખેડૂતોના નામે માલ વેચી દેવાની કુશળતા ધરાવતા લોકોનો જ માલ સરકારના ગોડાઉનમાં ખેડૂતોના નામથી જશે. એટલે આ એક મુદ્દો. સાથે સાથે સરકાર જે કાંઈ ખરીદશે ખેડૂતોના નામે વેચી દેવાની કુશળતા ધરાવતા કૌભાંડીઓ પાસેથી એ જ મગફળીનો જથ્થો સરકાર ત્યાર પછીના સમયમાં એટલે કે બજારમાં ભાવોમાં કોઈ મોટો વધારો ન થાય અને આપણી મગફળીનો માલ બજારમાં એકંદર સામાન્ય સ્તરે વેચાતો હોય એવા સંજોગોમાં પણ વેપારીઓ કે જે કોઈ પ્રોસેસિંગ યુનિટો છે, મગફળી પર પ્રોસેસ કરનારા યુનિટો, પછી એ દાણાના રૂપમાં પ્રોસેસ કરીને વેચતા લોકો હોય કે એમાંથી તેલ કાઢી અને વેચતા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ લોકો હોય, આ લોકોની જરૂરિયાત જ્યારે જ્યારે ઊભી થશે મગફળીના જથ્થાની બજારમાં વધારો કરવાની, ત્યારે સરકાર તરફથી પોતે ખરીદેલી મગફળી બજાર ભાવથી બજારમાં ઉતારવામાં આવશે અને એના ટેન્ડરો નાખી અને જરૂરિયાત પ્રમાણે દરેક વેપારીઓ પોતે બજાર કરતા પણ નીચા ભાવથી સરકાર પાસેથી મગફળી ખરીદી શકશે. આવું આપણે ગયા વર્ષમાં પણ જોયું છે, ત્યાર પહેલાના વર્ષમાં પણ જોયું છે અને આ વર્ષમાં પણ આ જ પ્રમાણેનું ચિત્ર બજારને દેખાઈ રહ્યું છે. અને તેથી બજારમાં આપણી મગફળીના ભાવ પર સરકારની ખરીદીની જાહેરાતની કોઈ અસર અત્યારે જોવા મળતી નથી. હવે સરકાર ખરીદી શરૂ ક્યારે કરે છે, એમાં કેટલા ફેરફારો કરે છે અને ખરીદીના જથ્થા પર કેવા કેવા પ્રકારના નિયંત્રણો સરકાર સમયે સમયે બદલાવી બદલાવીને લાવતી રહે છે, આ બધા જ ચિત્રો હજી આગામી દિવસોમાં આપણી સામે આવશે. પણ બજારને એક વાતની ખાતરી સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ ગયેલી છે કે સરકારને જે કાંઈ માલ ખરીદવાનો છે એ માલ બજારના ખેલાડીઓ જ સરકારને પહોંચાડશે અને એના એ જ ખેલાડીઓ અત્યારે ઊંચા ભાવથી સરકારને વેચી અને સમય આવે, જરૂરત ઊભી થઈ, એના એ જ લોકો સરકારના ગોડાઉનમાંથી નીચા ભાવથી પોતાની જરૂરિયાત પ્રમાણેના જથ્થાઓ ઉતારતા રહેશે અને પોતાનો કાર્યક્રમ ચલાવતા રહેશે. એટલે આ પ્રમાણેનું આખે આખું આપણા મગફળીના બજારનું ચિત્ર અત્યારે સ્પષ્ટ થઈ રહ્યું છે અને આપણું બજાર સરકારના ભાવથી ખરીદીના ધોરણે કોઈ પ્રકારની અસર નથી અનુભવી રહ્યું. એનું કારણ આવડું આ છે. સાથે સાથે ઉત્પાદન ક્ષમતા, ઉત્પાદનના અંદાજો, કોઈ મોટા ઘટાડાની શક્યતા અને સંભાવનાઓ બજારને નથી. તો આજના દિવસે મગફળીના પાક પરની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટે આપ સૌ દર્શકોના પ્રયાસો અને એવા સહયોગની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.